નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાની તૈયારી બાબતે ઘણા બધા લોકોના મનમાં ઘણા બધા પ્રશ્ન હશે અને મારું દ્રઢપણે એવું માનવું છે કે આ વિડીયો જોયા પછી તમને થોડી ક્લેરિટી આવી જશે કે ભાઈ મારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે ના કરવી જોઈએ. એટલે આજના આ વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાની તૈયારી વિશે થોડીક વાત કરવાના છીએ. આપણને સૌને ખબર છે કે ગત રવિવારે એટલે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ રેવન્યુ તલાટીની પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી અને એ જ દિવસે એની મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરવામાં આવી. સંભવિત તારીખ શું આવી? તો ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ. હવે ચૌદ સપ્ટેમ્બરના રોજ પ્રિલિમ અને એના એક મહિના પછી એની મેઇન્સ. એટલે ઘણા બધા લોકોને એવું લાગે કે શું એક મહિનાની અંદર આ પોસિબલ છે? કેમ કે હજી પ્રોવિઝનલ આન્સર કી આવી છે, વાંધા અરજી મગાવશે, પછી એનું જે ફાઇનલ આન્સર કી આવશે અને પછી જ્યારે એનો કટ ઓફ આવે પછી એને બધી વ્યવસ્થા કરવાની હોય તો ભરતી બોર્ડ એક મહિનાની અંદર આ બધી વ્યવસ્થા કેવી રીતે કરશે? હવે ભરતી બોર્ડ ઈચ્છે તો આ બધી વ્યવસ્થા એ વીસ દિવસની અંદર પણ કરી લે. એટલે આપણે અત્યારે ભરતી બોર્ડ કઈ રીતે વ્યવસ્થા કરશે એ વિચારવાનું નથી. આપણે શું વિચારવાનું છે કે ભાઈ સંભવિત તારીખ જે આપી છે એ સુધીમાં આપણે કઈ રીતે તૈયારી કરી શકીએ. એટલે આ બધા પ્રશ્નો આપણા મનમાં આવે એટલે સૌથી બે પ્રશ્નો મોસ્ટ કોમન જે પૂછાતા હતા કે ભાઈ કેટલા માર્ક્સ હોય તો મારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, શું એક મહિનો ઇનફ છે આ મુખ્ય પરીક્ષાની તૈયારી કરવા માટે? તો કેટલા માર્ક હોય તો તૈયારી કરવી જોઈએ? આના માટે પ્રોપર નંબર કોઈ ના કહી શકે કે ભાઈ તમારે એટલા માર્ક્સ હોય તો તૈયારી કરવી જોઈએ અને એટલા માર્ક હોય તો તૈયારી ના કરવી જોઈએ. આ વિડીયોમાં હું તમને એક અપ્રોચ આપવા માંગે આવ્યો છું કે ભાઈ તમે કઈ રીતે વિચારી શકો, કઈ રીતે તમે ક્લેરિટી લાવી શકો. હવે આપણને ખબર છે કે ભાઈ ચૌદ ઓક્ટોબરના રોજ એ મેન્સ લેવાના છે, તો કદાચ અત્યારથી લઈને તમે ગણો તો પચીસેક જેટલા દિવસનો એમાં સમય બાકી છે. તો કદાચ તમને એવું લાગે કે તમારા માર્ક્સ ઓછા છે, તમે બોર્ડર પર છો, તૈયારી એ રિસ્કી છે અને છતાંય તમે રિસ્ક લઈને તૈયારી કરો છો અને આ વીસ દિવસની અંદર તમે નવી વસ્તુ શીખો છો કે ભાઈ નિબંધ કઈ રીતે લખાય છે, પત્રની ફોર્મેટ શું છે, ચર્ચાપત્ર કઈ રીતે લખાય છે, વિચાર વિસ્તાર જે છે એ કઈ રીતે લખવાનો છે, આ બધી વસ્તુ તમે શીખો છો અને પછી માની લો કે તમારું નામ કટ ઓફમાં નથી આવતું તો તમને કોઈ નુકસાન નથી જવાનું, તમે શીખશો જ. આપણને ખબર છે કે હવે બધી પરીક્ષાઓ ધીમે ધીમે જે છે એ ડિસ્ક્રિપ્ટિવ તરફ શિફ્ટ થઈ રહી છે, તો ક્યારેક ને ક્યારેક આ ફિલ્ડમાં આપણે રહીશું તો એ બધું લખવાનો સમય આવશે, એટલે એની તૈયારી આપણે અત્યારથી પણ કરી લઈએ. એટલે આ તૈયારી તમે કરો તો તમારે કોઈ નુકસાન જવાનું નથી. એટલે તમારે એવું બધું વધારે ના વિચારવું જોઈએ કે ભાઈ મારું નામ આવશે કે નહીં આવે, કટ ઓફ જે છે એ પંદર દિવસ પછી આવશે અને પછી તમારું નામ આવશે તો પંદર દિવસમાં કંઈ ભેગું નહીં થાય. એટલે આપણે કોઈ પણ એવો નેગેટિવ થોટ્સ નથી રાખવાનો. હા, ઓક્ટોબર મહિનામાં કદાચ કોઈ એવી પરીક્ષા આવતી હોય કે જેને તમે ટાર્ગેટ કરતા હો કે ભાઈ આ ઓક્ટોબર મહિનામાં મારે આ પરીક્ષા આપવાની છે, તો કદાચ તમારા રિસ્કી હોય તો તમે રિસ્ક ના લો તો ચાલે. પણ મને નથી લાગતું કે હવે એવી કોઈ પરીક્ષા મોટી આવતી હોય કે જે તમારે ઓક્ટોબર મહિનામાં આપવાની હોય. એટલે આવી કોઈ પરીક્ષા નથી, આપણી પાસે સમય જ છે. તો ભલે આપણે બોર્ડર પર હોઈએ, આપણા માર્ક્સ થોડાક ઓછા હોય, પણ છતાંય આપણે મેન્સની તૈયારી કરશું તો કોઈ નુકસાન જશે નહીં.
તો કોઈ બિગિનર્સ છે, પ્રથમ વખત જ તે આ મેન્સની તૈયારી કરે છે, એમને ખબર જ નથી કે ભાઈ ફોર્મેટ કઈ રીતની હોય છે, કઈ રીતે લખવી જોઈએ, અને એવો જાતે તૈયારી કરવા ઈચ્છે છે, બરાબર, એકદમ ફ્રીમાં નિઃશુલ્ક રીતે તૈયારી કરવા ઈચ્છે છે, કેમ કે એમને એવું લાગે છે કે ભાઈ નામ તો નથી આવવાનું પણ શીખવા માટે તૈયારી કરવી છે, તો એ આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. ત્યાં આપણે જે આ સિલેબસની અંદર જેટલી પણ ફોર્મેટ આપેલી છે એ દરેક ફોર્મેટને કઈ રીતે લખવાની છે એની સમજૂતી સાથેની જે પીડીએફ છે એ આપણા ટેલિગ્રામ ચેનલ પર એક બે દિવસમાં અપલોડ કરી દઈશું. અને જો લોકોની ડિમાન્ડ હશે તો દરેક ફોર્મેટને સમજાવતા હોય એવા એક એક કલાકના લેક્ચર પણ મૂકી દઈશું, એટલે તમે ફ્રીમાં એની તૈયારી કરી શકો છો, બરાબર. એટલે શીખવા માટે તમે કોઈ એક્સક્યુઝ ના બનાવો, તમે આવી જાઓ, આ પીડીએફ મેળવી લો અને જાતે ને જાતે લખવાની તૈયારી કરો. બે મિત્રો હોય તો એકબીજાને પ્રશ્ન આપો કે ભાઈ તું આ રીતનો પત્ર લખ, તું આ રીતનો નિબંધ લખ, બરાબર. બીજી વસ્તુ શું કે ભાઈ આપણે એવું હશે, લોકો જોડાશે, લોકોની ઈચ્છા હશે તો આપણે એમનું મૂલ્યાંકન થઈ શકે એ માટે આપણે ખબર છે કે ભાઈ આપણે પ્રિલિમ વખતે પણ ફ્રી ઇનિશિયેટિવ રાખેલો હતો, બરાબર, એકદમ આપણે ડિટેલમાં એનો જે સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ આપેલી હતી. એમ આપણે આ લોકો કે જે અત્યારે રિસ્ક બોર્ડર પર છે, રિસ્ક લે પોતે તૈયારી કરવા માંગે છે, શીખવા માંગે છે, તો એમના માટે આપણે એક એવો ઇનિશિયેટિવ શરૂ કરી શકીએ કે ભાઈ આપણે આપણી ટેલિગ્રામ ચેનલ પર રોજે રોજ એક બે પ્રશ્નો તમને આપીશું અને જે પ્રથમ ત્રણ ઉમેદવાર એનું આન્સર રાઇટિંગ કરીને પીડીએફ બનાવીને આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકી દેશે તો આપણે એને ફ્રીમાં ચેક કરીને આપી દઈશું. એટલે એમને પણ ખબર પડશે કે ભાઈ આ આમાં મારી આ ભૂલ થાય છે, મારે આ લખાણ હજુ સુધારવું જોઈશે. આપણી પાસે એવા અનુભવી મિત્રો છે જે મેન્સ લખી હોય, જે ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા હોય, તો એ લોકો આપણી સાથે જોડાયેલા છે, એ પેપર તમને ચેક કરીને પ્રોપર તમને મૂલ્યાંકન કરી આપશે. તો જે લોકો અત્યારે બિગિનર્સ છે, જે લોકો એકદમ ફ્રીમાં તૈયારી કરવા ઈચ્છે છે, તો એ આ કરી શકે છે, કારણ કે આપણને ખબર છે કે આ વસ્તુ આપણે શીખીશું તો ક્યાંય આપણે નુકસાન જવાનું નથી. અને એક વર્ષ પછી પણ કદાચ કોઈ આવી મેન્સ તમારે લખવાની થશે તો અત્યારે તમે તૈયારી કરેલી હશે તો તમને ફાયદો થશે, બાકી એક વર્ષ પછી પણ આપણે નવ શીખ્યા જ હશું અને એ વખતે જો આપણે નવ શીખ્યા હશું તો જેવું નુકસાન અત્યારે છે, જેમ અત્યારે આપણે બોર્ડર પર છીએ એમ ત્યારે પણ બોર્ડર પર હશું. તો આ વાત થઈ એવા લોકો માટેની કે જેમના માર્ક ઓછા છે, બોર્ડર પર છે, રિસ્ક લઈને જાતે તૈયારી કરવા માંગે છે, કંઈક શીખવા માંગે છે, એમના માટે. હવે જે લોકોને સારા માર્ક છે, એકસો પચીસ પ્લસ જતા રહે છે, એકસો ત્રીસ પ્લસ જતા રહે છે અને એમને એવું છે કે ભાઈ મારે તો તૈયારી કરવી જ છે, મારે મેન્સમાં નામ આવે એવું મને લાગે છે, તો પ્રોપરલી મારે આન્સર રાઇટિંગ પ્રોગ્રામમાં જોડાવવું છે, તો એમના માટે આપણે એક આન્સર રાઇટિંગ પ્રોગ્રામ પણ શરૂ કરેલો છે. શરૂઆતમાં આપણે એવું હતું કે ભાઈ ડેલી આન્સર રાઇટિંગ પ્રોગ્રામ કરાવવાનો હતો કે ભાઈ તમને દરરોજ અલગ અલગ બે ફોર્મેટ આપવામાં આવે, એ તમને લખીને તમે આપો એટલે આપણે એને ચેક કરીને તમને પરત આપીએ. આવો આખો જે ડેઇલી આન્સર રાઇટિંગ પ્રોગ્રામ આપણે બનાવેલો હતો. પણ પરીક્ષા જે છે એ એકદમ નજીક આવી ગઈ, ચૌદ ઓક્ટોબરે પરીક્ષા લેવાની છે, એટલે પચીસ દિવસ જેટલો પણ સમય ના હોય, એટલે આપણે દરરોજ એક એક ફોર્મેટને લખીને સમજીએ તો જીએસનું બધું બાકી રહી જાય. એટલે આપણે ત્રણ પેપર સેટ તૈયાર કર્યા છે કે ભાઈ જે કોઈ લોકો એમાં જોડાવા ઈચ્છે છે તો એમાં એ જોડાઈ શકે છે. આપણે ખબર છે કે પેપર વન, પેપર ટુ અને પેપર થ્રી ગુજરાતી છે, ઇંગ્લિશ છે અને જીએસ છે. સો, સો અને દોઢસો આવી રીતે કુલ સાડી ત્રણસો માર્કનું આપણું જે પેપર હશે એવો એક સેટ.
એમ કુલ આપણે ત્રણ સેટ તૈયાર કરેલા છે. એટલે જેમાં આપણે શું આપીશું કે ભાઈ તમને રોજે આપણે જે આપણે એક ટાઈમ ટેબલ આપેલું છે એ આપણે ડિટેલ ટાઈમ ટેબલ આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકેલું છે કે ભાઈ આ તારીખે તમને ગુજરાતીનું પેપર આપવામાં આવશે, આ તારીખે તમને ઇંગ્લિશનું પેપર આપવામાં આવશે, આ તારીખે તમને જીએસનું પેપર આપવામાં આવશે. જે તારીખે સવારે તમને જે પેપર આપવામાં આવશે તે જ તારીખે સાંજે અથવા તો બીજા દિવસે સવારે તમને એના મોડેલ આન્સર પણ આપી દેવામાં આવશે. તમારે મોડેલ આન્સર જોયા વિના જ તમને જે ડેડલાઇન આપેલી છે તો એ સમય મર્યાદાની અંદર આ આખું પ્રશ્નપત્ર જે છે એ લખીને તમારે સબમિટ કરી દેવાનું રહેશે. કદાચ કોઈ લોકોને જાતે વિચાર નથી આવતો કે ભાઈ શું લખવું ખબર નથી પડતી, તો એ પહેલાં મોડલ આન્સર વાંચી લેશે અને પછી લખી અને આપણને એને આન્સર આન્સર શીટ જે છે એ મોકલી આપશે. તો આપણા જે અનુભવી ફેકલ્ટી, મેં જેમ અગાઉ વાત કરી એમ કે ભાઈ મેન્સ લખેલી હોય, ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા હોય એવા મિત્રો પાસે આપણે એને ઇવેલ્યુએશન કરાવી અને તમને જે તારીખ કીધેલી છે એ પ્રોપર તારીખ અને સમય મર્યાદાની અંદર તમને ચેક થયેલું પેપર પરત મળી જશે. એટલે આ રીતનો આપણે એક આન્સર રાઇટિંગ પ્રોગ્રામ શરૂ કરેલો છે. તો તમે આ આન્સર રાઇટિંગ પ્રોગ્રામમાં જોડાવા ઈચ્છતા હો, આની વધારે વિગત તમારે જોતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, એના જે એડમિન છે એમનું અકાઉન્ટની લિંક તમને મળી જશે, તો ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. અને સમય ખૂબ ઓછો છે એટલે કોઈ પણ પ્રકારનો સમય વેડફ્યા વિના અત્યારથી તમારા આન્સર રાઇટિંગ પ્રોગ્રામ જે છે એ શરૂ કરી દેવો જોઈએ. પોતાની જાતે લખવો, બે મિત્રો સામસામે ભેગા મળીને લખવો, કોઈ પણ રીતે, પણ તમે જો અત્યારથી લખવાની શરૂઆત કરશો તો જ તમને બેનિફિટ થશે. હવે ત્રણ કલાકનો સમય હશે એટલે પહેલાં તો તમારે એ પ્રેક્ટિસ પણ કેળવવી પડશે કે ભાઈ તમે ત્રણ કલાક સુધી લખી શકો છો. કદાચ પચીસ પેજ તમારે ત્યાં લખવાના હશે તો તમે અત્યારે પ્રેક્ટિસ કરો કે ભાઈ તમને જે ટોપિક આવડે છે, કોઈ પણ ટોપિક કે જે તમને આવડે છે એ ટોપિક પર તમે પચીસ પેજ લખી શકો છો. એટલે ખાલી વાંચનથી અહીં પૂરતું નથી, અહીં તમારે આન્સર રાઇટિંગ કરવા પડશે. તમે જેટલું લખશો એટલું તમારે ત્યાં બેનિફિટ થશે. એટલે એ રીતે પણ આપણે ઘણા લોકોને એવું હોય કે આવડે બધું પણ સમય મર્યાદાની અંદર પેપર જ પૂરું ના થાય, ત્રણ કલાક લખે તો હાથ દુખી જાય, અક્ષર બગડી જાય, એટલે આવું બધું પરીક્ષામાં ના થાય એના માટે આપણે આન્સર રાઇટિંગ પ્રોગ્રામમાં બધી પ્રેક્ટિસ કરી લેવાની હોય છે. વધુ વિગત માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, એડમિન અકાઉન્ટની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અસ્તુ, જય હિન્દ મિત્રો.